નમસ્તે નાના નાના દોસ્તો, વાર્તાનું નામ છે હારનો સામનો. ગિલબર્ટ નામનો એક છોકરો એની સ્કૂલમાં સ્કાઉટનો સભ્ય હતો. એક વખત સ્કાઉટના બાળકો માટે કાર રેસનું આયોજન કરવામાં આવ્યું. અલબત્ત એ કારની સ્પર્ધા તો ન હતી, પરંતુ દરેક સ્કાઉટે જાતે બનાવેલી કારની એક રેસ હતી. આ રેસ માટે આયોજકોએ કાર કીટ, એટલે કે કાર બનાવવાની જે સામગ્રી હોય એ ભાગ લેનાર દરેક બાળકને પૂરી પાડેલી. ચાર પૈડા અને અન્ય પ્રાથમિક સામગ્રી એ કીટમાં જ આપેલી હતી, પરંતુ જે કારનો ઢાંચો હોય એ દરેક બાળકે જાતે જ લાકડામાંથી બનાવવાનો હતો. એ કઈ રીતે બનાવવો એ અંગે સચિત્ર પુસ્તિકા દરેક સ્કાઉટને આપવામાં આવેલી. બાળકોને પોતાના માતા પિતાની મદદ લેવી જ એવું તો ખાસ જણાવવામાં આવ્યું હતું. ગિલબર્ટ તો ભારે હૈયે બધો સામાન લઈ ઘરે આવ્યો. ઘરે આવતા જ એની આંખોમાં આંસુ આવી ગયા. એના પિતાજી તો અવસાન પામ્યા હતા. એનો દરેક ભાઈબંધ પોતાના પિતાની મદદથી કાર બનાવવાની વાતો કરતો હતો, પણ પોતાને કોણ મદદ કરશે એ વિચારથી જ ગિલબર્ટનું હૃદય વલોવાઈ જતું હતું. એને પોતાની માને બધી વાત કરી. એનો રડમસ ચહેરો જોઈ એની મા બોલી, અરે મારા દીકરા, તું આમ હિંમત કેમ હારી જાય છે? હું બેઠી છું ને, હું તને મદદ કરીશ. જોજે, આપણે મા દીકરો થઈ એવી કાર બનાવીશું કે બધા જોતા જ રહી જશે. આવી નાની વાતમાં તું ગભરાય છે શું કામ? ખરેખર માં, તું મને મદદ કરીશ? ગિલબર્ટ ખુશ થઈને બોલવા લાગ્યો, ચોક્કસ બેટા, લાવ મને તારું ઇન્સ્ટ્રક્શન મેનુ તો જોવા દે. એટલું કહી એની માએ કાર કેમ બનાવવી એ ધ્યાનથી વાંચવાનું શરૂ કર્યું. કાર બનાવવામાં સુથારી કામના ખાસા અનુભવની જરૂર પડે એમ હતી. ગિલબર્ટની મા પાસે આવો કોઈ અનુભવ ન હતો, છતાં મા દીકરાએ મહેનત શરૂ કરી દીધી. હથોડી, કરવત તેમજ સુથારી કામના અન્ય સાધનોની મદદથી થોડા દિવસમાં સખત મહેનત પછી બંને જણાએ કાર જેવો ઢાંચો તો બનાવી જ નાખ્યો. ત્યારબાદ વુડ પોલિશની મદદથી એને ચળકતો બનાવી દીધો. એ પછી બાકી બધા પુર્જા જોડી અને કારને આખરી ઓપ આપી દીધો. જો કે એમની કાર એવી કાંઈ અફલાતૂન તો નહોતી લાગતી, પરંતુ મા દીકરાથી જેટલી સરસ બની શકે એટલી સરસ બનાવવાની એમણે કોશિશ જરૂર કરી હતી. રેસનો દિવસ તો આવી પહોંચ્યો.
બધા સ્કાઉટ પોતપોતાની કાર લઈ મેદાનમાં પહોંચી ગયા. દરેક બાળકના પિતાએ ખૂબ જ મહેનત કરી હતી એવું એમની કાર જોતાં જ લાગતું હતું. એમની સૌથી સુંદર લાગતી કાર વચ્ચે ઊભેલી ગિલબર્ટની કાર જાણે સુંદર બંગલાઓની હારમાળા વચ્ચે કોઈ ગરીબની ઝૂંપડી ઊભી હોય એવી લાગતી હતી. છોકરાઓ એની મશ્કરી કરવા લાગ્યા ત્યારે ગિલબર્ટ તો ઢીલો પડી ગયો. એની મા ગ્રાઉન્ડ પર ગઈ, એના માથા પર હાથ ફેરવી અને બોલી, બેટા, જરાય ઢીલો પડતો નહીં. આ કારની રેસ છે, માટે આમાં કાર કેવી દેખાય છે એના પર નહીં, પરંતુ એને કેવી રીતે ચલાવવામાં આવે છે એના પર પરિણામનો આધાર હોય છે. તું એને બરાબર ચલાવવા પર ધ્યાન આપજે. All the best my son. માના આવા શબ્દોથી ગિલબર્ટમાં ફરી હિંમત આવી ગઈ. એ સ્પર્ધા માટે તૈયાર થઈ ગયો. સ્પર્ધા બબ્બે જણા વચ્ચે હતી. બેમાંથી જે પહેલું આવે એણે બીજા ગ્રુપના પ્રથમ નંબર આવેલ સ્પર્ધક જોડે સ્પર્ધામાં ઉતરવાનું હતું. બધાની નવાઈ વચ્ચે ગિલબર્ટ સેમીફાઇનલમાં પહોંચી ગયો. કોઈને વિશ્વાસ નહોતો આવતો, પણ એ હકીકત હતી. હવે એણે ફક્ત એક પ્રતિસ્પર્ધી સાથે હરીફાઈ કરી અને ફાઇનલ મેચ જીતવાની બાકી હતી. ફાઇનલ માટે ગિલબર્ટ અને તેનો હરીફ પોતપોતાની કાર લઈ સ્પર્ધા માટે લાઇન પર ઊભા રહી ગયા. રેફરી મેચ શરૂ કરવાની સીટી મારે એ પહેલાં જ ગિલબર્ટ દોડી એની પાસે પહોંચ્યો અને ખૂબ જ આદરપૂર્વક વિનંતી કરી, અંકલ, મને થોડો સમય આપશો પ્લીઝ? હું પ્રાર્થના કરવા માંગુ છું. રેફરીને તો ખૂબ નવાઈ લાગી, હસવું પણ આવ્યું, છતાં એણે હા પાડી. પોતાની કાર પાસે ઊભા રહી નેવું સેકન્ડ સુધી ગિલબર્ટ આંખ બંધ કરી પ્રાર્થના કરી, પછી ઘૂંટણિયે પડ્યો. એ પછી એણે રેફરીને ઇશારો કર્યો કે પોતે હવે તૈયાર છે. રેફરીએ વિસલ મારી અને રેસ શરૂ કરી. ફાઇનલમાં પણ ગિલબર્ટ જ પ્રથમ આવ્યો. એની અને એની માતાની ખુશીનો તો પાર જ ન રહ્યો. બંને આકાશ સામે જોઈ ભગવાનનો આભાર માન્યો. ગિલબર્ટે પોતાના સ્વર્ગવાસી પિતાનો પણ આભાર માન્યો. એ પછી ઇનામોની વહેંચણી થઈ. ગિલબર્ટને પ્રમાણપત્ર અને મેડલ આપતી વેળાએ સ્કાઉટ માસ્ટરે પૂછ્યું, કેમ ગિલબર્ટ, આ રેસ જીતાડી આપવા માટે ભગવાનને તે પ્રાર્થના કરી હતી ને, ખરું ને? જોયું, ભગવાને તારું સાંભળ્યું પણ ખરું, એણે રેસ જીતાડી દીધી. બોલ, તે આવી પ્રાર્થના કરેલી ને? ના સર.
એવી રેસ જીતાડી આપવાની પ્રાર્થના મેં કરી જ નથી. એ તો બરાબર ન કહેવાય ને. રેસમાં ઉતર્યા પહેલાં ભગવાન પાસે એવું માગવું એ તો ખોટું કહેવાય. એનાથી તો મારા હરીફને અન્યાય થયો ગણાય. એવી પ્રાર્થના તો હું કરું જ નહીં. આઠ વર્ષના બાળકે જવાબ આપ્યો. સ્કાઉટ માસ્ટરને એના જવાબથી ખૂબ નવાઈ લાગી. તો તે પ્રાર્થના શા માટે કરી હતી? મેં ભગવાનને કહ્યું હતું કે કદાચ હું જો હારી જાઉં તો હિંમતથી એ પરિસ્થિતિનો સામનો કરી શકું એવી મને શક્તિ આપજે. ગિલબર્ટે કહ્યું, હું જાણતો હતો મારે મારી શક્તિના સહારે જ જીતવાનું હતું, પણ હાર જીત કાંઈ નક્કી થોડી હોય. એટલે કદાચ જો હું હારી જાઉં તો એ વખતે હું રડી ના પડું. બસ ભગવાન મને એટલો મજબૂત બનાવે એટલા માટે મેં એમને પ્રાર્થના કરેલી, જીતવા માટે નહીં. સ્કાઉટ માસ્ટર આભા બનીને જોતા રહી ગયા. ગિલબર્ટના ચહેરા પર સચ્ચાઈનું તેજ હતું અને એની માના ચહેરા પર આનંદ હતો અને આંખમાં ખુશીના આંસુ હતા.
નાના દોસ્તો, આવી જ વાર્તાઓ સાથે ફરી મળીએ. ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો.